લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ બનાસકાંઠા જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં સંપર્ક અભિયાન તેજ ગતિએ આગળ ધપાવી રહ્યું છે. ત્યારે પાલનપુર ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર મોદી કી ગેરંટી અંતર્ગત ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ બૂથ સ્તરે ઘરે ઘરે જનસંપર્ક કરી જનતાના સૂચન એકત્રિત કરી તેના આધારે ભાજપનું સંકલ્પ પત્ર તૈયાર કરાશે. મંત્રીએ છેલ્લા દસ વર્ષની કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની સિદ્ધિઓ વિશે તેમજ મોદીની ગેરંટી વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાથે મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ ખાસ કરીને બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી આવે છે અને ચૂંટણીના માધ્યમથી ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી એ માત્ર પાર્ટી સાથે સાથે સમગ્ર લોકોને લઈને ચાલે છે, લોકોના વિચારો જાણીને ચાલે છે અને એ મુજબ સંકલ્પપત્ર બનાવતા હોય છે અને સંકલ્પપત્ર બન્યા પછી પાંચ વર્ષ સુધી એ બાબતનું કામ હંમેશા ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે. ભૂતકાળમાં પણ બે હજાર ચૌદમાં એ પ્રકારનું કામ કર્યું હતું. બે હજાર ઓગણીસમાં પણ લોકોના વિચારો જાણીને બધાને સાથે રાખીને એ પ્રમાણેનું સંકલ્પ યાત્રા કર્યું હતું અને એ સાથે સાથે દસ વર્ષમાં મોટા ભાગે જે સંકલ્પો કર્યા હતા એ પંચાણું ટકાથી વધારે સંકલ્પ આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે એટલે કેન્દ્રની સરકારે એ પૂર્ણ કર્યા છે. આવનાર સમય જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે અમારા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને અમારા પાર્ટીના વડા જેપી નડ્ડા સાહેબે કે ભાઈ સમગ્ર લોકોને ફરીથી જોડી શકાય એ બાબતની વ્યવસ્થા કરવા માટે હમણાં જ દિલ્હી ખાતે એક મિટિંગ બોલાવવામાં આવી હતી છવ્વીસ જાન્યુઆરીએ, છવ્વીસ ફેબ્રુઆરીએ, અને એ વખત એક એવું સૂચન કર્યું હતું કે ભાઈ બધાને જોડી શકાય. તો આજે પંદર લાખથી વધારે લોકોએ એમાં પોતાની જે વિચારો હતા એ બધાએ રજૂ કર્યા છે. એની સાથે સાથે અમારા આદરણીય આદરણીય અમારા પ્રમુખ સી આર પાટીલ સાહેબે પણ આ પ્રકારની વ્યવસ્થા આજે સમગ્ર ગુજરાતની અંદર પોતે અને એની સાથે સાથે સમગ્ર જિલ્લાની અંદર એક જવાબદાર વ્યક્તિ, ચાહે સરકારના હોય અથવા પાર્ટીના આગેવાન હોય, એવા બધા જ લોકો જિલ્લામાં જાય, લોકો સાથે વાર્તાલાપ કરે અને પત્રકાર મિત્રોને પણ એમાં સહયોગ મળે એવી વિનંતી કરે. એ વિનંતી સાથે આજે અહીંયા આગળ પ્રેસ રાખવામાં આવી હતી અને એ પ્રેસનું માધ્યમ એક મોબાઈલ નંબર પણ આપવામાં આવ્યો છે. એ મોબાઈલ નંબર જે છે એ મોબાઈલ નંબર છે નેવું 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 ત્રણ ફેર નેવું અને વીસ ચોવીસ આ નંબર ઉપર કોઈપણ માણસ મિસ કોલ કરે અથવા ત્રીસ સેકન્ડ સુધી પોતાનું સૂચન પણ નોંધાવી શકે છે. એની સાથે સાથે સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ છે બીજેપી ગુજરાત ઓ આર જી એ પ્રકારની મેલ પણ એની અંદર વ્યવસ્થિત રીતે કરી શકે છે. મોદી એપ પર થાય છે, મિસ કોલ કરીને પણ તમે ઈમેલ કરી શકો છો. આ બધી પરિસ્થિતિમાં દરેક લોકસભા દીઠ દરેક ગામડે ગામડે પણ અમારા ટેમ્પો જે બનાવ્યા છે એ પણ જાય અને તો આગળ લોકોના વિચારો માધ્યમ બધા જાણે અને જાણે એકત્ર કરી અને ઝડપી એ સંકલ્પ બને અને સંકલ્પ એ સામૂહિક સંકલ્પ કહેવાય, પાર્ટીની સાથે સાથે લોકોનો સંકલ્પ કહેવાય અને એ મુજબનો સંકલ્પ બહાર પડે અને એ મુજબ સરકાર ચાલે.